હેલો એન્ડ નમસ્કાર બધા મારા અમદાવાદવાસીઓ. આજે હું અમારું મૂવી સોલ ફિલ્મ્સ નિર્ધારિત Saira Khan Case ઉપર વાત કરવા માટે ઉપસ્થિત થયો છું. આ જે ફિલ્મ જે છે એ ટ્રુ સ્ટોરી ઉપર આધારિત છે અને આ ફિલ્મ હું ચોક્કસથી બધાને એક રિક્વેસ્ટ કરીશ કે તમે જઈને તમારા નજદીકી થિયેટરમાં વોચ કરો, because આ એક ટ્રુ સ્ટોરી ઉપર છે. આની જે ડિરેક્ટર છે સ્વાતિ ચૌહાણ, એમને પોતે જજ હતા અને એમને પોતે આ વર્ડિક્ટ આપેલું હતું, જજમેન્ટ આપેલું હતું, જેના ઉપર આ મૂવી બનેલી છે. એ આ વર્ડિક્ટ એમનાથી એટલું ક્લોઝ હતું એમના હાર્ટથી કે એમને VRS લઈ લીધું એમના જોબ પરથી અને 2 વર્ષ ડિરેક્ટરશિપ શીખી અને પછી અમારી સોલ ફિલ્મ્સને અપ્રોચ કર્યું. અમને આ સ્ટોરી બહુ જ ગમી. આ ટ્રિપલ તલાક ઉપર આ મૂવી આધારિત છે કે જેમાં એક વુમેન કે જેની રાઇટ છે એ કેવી રીતે દર્શાવવામાં આવે છે, ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન દ્વારા એને જે રાઇટ હોય એ એના માટે કેવી રીતે એ ફાઇટ કરે છે એના ફેમિલીથી, એના હસબન્ડથી, સમાજથી, એ બહુ બહુ સારી રીતે આમાં બતાવવામાં આવ્યું છે અને આ એક બહુ સારી અવેરનેસ છે. અને વી બિલીવ કે આ ઇન્ડિયન ગવર્મેન્ટનો જે લો છે એ ડેફિનેટલી ફોલો થવો જોઈએ. વુમેન નું જે રાઇટ છે એ એને એક પ્રોસિજરથી એને મળવું જોઈએ. એના બારામાં આખું આ મૂવી છે. એટલે જેમ તમે આ જોશો તમને આ મૂવીમાં ઓર વધારે મજા આવશે. એટલે મારી આ ખાસ વિનંતી છે કે તમે આ નજદીકી તમારા સિનેમાઘરોમાં આ મૂવી જુઓ અને એન્જોય કરો. અને આ મૂવી જે છે એ આ ફ્રાઈડે 10th October 2025ના રિલીઝ થાય છે. અમદાવાદમાં રિલીઝ થાય છે, ગુજરાતમાં બરોડામાં રિલીઝ થાય છે અને રાજકોટ રિલીઝ થાય છે. એટલે I would definitely request બધાને કે તમે આ મૂવી વોચ કરજો અને તમને બહુ જ મજા આવશે અને બહુ બધું નોલેજ તમને આમાં મળશે. એટલે that is also very helpful M. Thank you.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.